સુરતમાં હાઇપોફાઇલ કૂંટણખાનાનો પર્દાફાશ થાઇલેન્ડની આઠ વિદેશી યુવતીઓ સાથે રિસોર્ટમાં ચાલતા દેહ વ્યાપાર પર પોલીસનો દરોડો નવ આરોપીઓ ઝડપાયા સુરત જિલ્લાના ઉલપાડ તાલુકાના જોથાણ ગામમાં આવેલા અક્ષય રિસોર્ટમાં વિદેશી યુવતીઓને લાવીને ચલાવતા હાઇ પ્રોફાઇલ કૂટણખાના પર સુરત ગ્રામ્ય પોલીસે મોટો દરોડો પાડીને દેહ વિક્રયના કાળા કારોબારનો પર્દાફાશ કર્યો છે આ કાર્યવાહીમાં રિસોર્ટના માલિક સહિત કુલ નવ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે જ્યારે મુખ્ય સૂત્રધાર સુનીલ યાદવ અને અન્ય એકને વોલ્ટર જાહેર કરાયા છે રિસોર્ટમાંથી થાઈલેન્ડની આઠ વિદેશી યુવતીઓને મુક્ત કરાઈ છે પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર પ્રેમવીરસિંહ અને પોલીસ અધિક્ષક રાજેશ ઘડીયાના માર્ગદર્શન હેઠળ આઈસીબી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ પેરોલ ફોરલુક સ્કવોડ અને ઓલપાડ પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમોએ આ ઓપરેશનને અંજામ આપ્યો છે ગુપ્ત માહિતી અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે પોલીસે ડમી ગ્રાહક તૈયાર કરીને રિસોર્ટ પર દોડો પાડ્યો હતો રિસોર્ટના રેસ્ટોરન્ટની ઉપરના રૂમોમાં અને અન્ય વિસ્તારોમાં વિદેશી યુવતીને રાખીને પ્રતિ ગ્રાહક પાસેથી બે હજારથી આઠ હજાર રૂપિયા વસૂલીને શારીરિક સુખની વ્યવસ્થા કરવામાં આવતી હતી પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે રિસોર્ટના માલિક અક્ષયભાઈ કંચનલાલ ભંડારીએ મુખ્ય આરોપી સુનીલ યાદવને પાંચ રૂમો આપ્યા હતા અને તેના બદલામાં દરરોજ બે હજાર રૂપિયા વસૂલતા હતા આરોપીઓ વિદેશી યુવતીઓ ગ્રાહકોને આકર્ષવા માટે વિવિધ રવિસિંહ બબુસિંહ રાજપૂત સંચાલક વેસુ સુરત મૂળ યુપી અક્ષયભાઈ ઉર્ફે ગોલ્ડી પ્રકાશભાઈ આઠવલે અક્ષયભાઈ કંચનલાલ ભંડારી રાહુલ તાલુક ઠાકુર ક્ષયભાઈ દીપકભાઈ અને સુનિલ યાદવ મુખ્ય સૂત્રોધાર પાંડેસરા સુરત અગિયાર રાકેશ રમેશભાઈ વસાવા અક્ષય રિસોર્ટ ઓલપાડ તેને વોન્ટેડ જાહેર કર્યા હતા સાથે કુલ આશરે सठ हजार रूपया मुद्दा माल ने कब्जे कराया था जोता रहो श्रमिकों की आवाज न्यूज चैनल रिपोर्टर श्रीराम सिरसाट ने साथ है। श्रमिकों ने कोई कोईपण समस्या होधना तो तन रस्ता विमल गार्मेंट्स ऑफिस पर संपर्क करो